નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો 9 લોકોની શરીરના ઘા મારીને હત્યા કરાઈ. સુરીનામ, દક્ષિણ અમેરિકાના સુરીનામમાં એક ભયાનક ઘટના બની છે. દેશની રાજધાની પેરામોરિબોમાં એક વ્યક્તિએ શરીરના ઘા મારીને 9 લોકોની હત્યા કરી દીધી છે. મૃતકોમાં 5 બાળકોનો પણ સમાવેશ થાય છે. એક બાળક અને એક યુવાનની હાલત ગંભીર છે. બંનેની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પોલીસે શંકાસ્પદ વ્યક્તિને ઘેરી લીધો છે અને તેના પગમાં ગોળી મારીને તેને પકડી લીધો છે. જી હા મિત્રો, તો શંકાસ્પદ હાલતમાં હોસ્પિટલમાં દાખલ છે, પરંતુ તેની ક્રૂરતાનો ભોગ બનેલા તેના પોતાના બાળકો અને પડોશીઓમાં રહેતા સુરીનામ પોલીસના જણાવ્યા અનુસાર તે જ વ્યક્તિ તેના પરિવાર અને પાડોશીઓ પર હુમલો કર્યો હતો. રાજધાની પેરામોબીમાંથી લગભગ 25 કિલોમીટર પૂર્વમાં કોમવેજ જિલ્લાના રિચુલિયમાં આ હુમલો થયો હતો. પીડિતોએ પોતાનો જીવ બચાવવા માટે છુપાઈ જવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે મૃતકોના મૃતદેહ ઘણા ઘરોમાંથી મળી આવ્યા હતા. જ્યારે તે વ્યક્તિ તેના બાળકો પર હુમલો કરવાનું શરૂ કર્યું હતું, ત્યારે પડોશીઓ તેમની ચીસો સાંભળીને તેમના બચાવવા માટે આવ્યા હતા, જેના પર તેમણે છરીથી હુમલો કર્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.